આ તો જબરજસ્ત મજા આવી જાય કે બોલા, એવા પૈસા મળ્યા, એવા પૈસા મળ્યા. કોઈ એમ નતું કહેતું કે પૈસા ભગતરો ચોથી લાવશે, પણ ભગતરા ચાના પૈસા ના હોય એવા પૈસા જોજે કડકડતી ને કડકડતી. હા, તાણી કેવી મરી છે નોટો. જો આગી પાછી ન થઈ જાય નકા ખસી જા ચોક.
ઓહો, આ ચોથી આ બધી નોટો લઈને આયા. હા,
આ ચોથી કોમ કાળી ઓછો ફાડતો આવી ગયો, નોટો ના નજર લાગશે લે મારી.
એમ નહીં, પણ આ ચા પીવાના પૈસા હતા નહીં ભગતલાલ તમારી જોડે તો?
હા, એ તો તાન એના પૈસા હી, એના પૈસા હી.
હે, તો મને કહો તાણા.
ના કહેવાય, જો કહીએ ના તો મોટા લોચા વાગી.
ચાલ, પણ એમને ચોથી લાયા એમ તો કહો.
ઓય નસ હોય ને, ઓયકન નસ તો ઓયકન મગસે પોક, ઈ મગસ હોય ને તો જીબે પોક, તો આ નોટો આવી બધી.
હા હા હા, એટલે હું કોઈનું મારી લાયક હું કોઈ?
ના ના ભાઈ, એક જણનું ટ્રેક્ટર વેચવાનું હતું ને પેલા અખત કાકાનું, તે અખત કાકાનું ટ્રેક્ટર પડી મેલ્યું, કલટીની ડાયરેક્ટ દલાલી કરી દીધી.
હા હા, ઓહો, કલ્ટી વેચી મારી સીધી.
કલટી ડાયરેક્ટ દલાલી કરી જોવા કલકત્યા ઉભા રહેજો, ખસી ન જાય.
ઓહો, કેટલા 10-12 હજાર રૂપિયા જેવું બાબા.
15,000 રૂપિયા લીધા હી જો.
લાવો એક બે નોટો જોઉં.
ના ભાઈ ના, નજર લાગશે તારી.
હા, ફોન જો કે નજર લાગે. હે,
આ તો તાન કોઈની થઈ નહીં થાય નહીં, નજર લાગી જાય તો મારી નોટો જ હોય ખબર હે કલકત્તી.
પણ એમ નહીં, જોજો ને કે પછી તમને કોકની નજર ના લાગી જાય.
એ તો નજર મારી કોકને લાગે, કોઈને શું લાગે. મને જવા દે, હજી તો મારે જવાનું, હજી બીજી 2-3 દલાલી કરવાની હે.
હારું હારું, આ નબળી ન રહે ને એ કોક દાડા ને મોય પેલી એ ના થઈ જાય.
ના થાય ના, ઓમ તમારા જેવા તો બરતા રહી, અમે ઓમ ફરતા રહીશું.
હારું હારું, જો તાણા.
આવા ને આવા બરેલા હોય ને એટલે કોકનું બારી જ ખૂટી, કોઈના હારી રાજી થઈ જ નહીં હમુરદાય. કોકના જોડે નોટો ભારી નહીં, બરવાનું ચાલુ કર્યું નહીં. આવા ને આવા માણસો શું કરવાના? લાય લાય, આજ તો ઘેર મજા ને મજા. જય માતાજી. હારો કરજો મને આવો ને આવી દલાલી મળજો ને મારા પૈસા ખૂટી નહીં હમુરદાય, તમારા જેવા આશીર્વાદ નહીં. જવા દે હવે, ખાય ઘેર જઈને મસ્ત ચા પાણી કરું, ઠંડુ બંડુ પીવું.
આ મારા બેટા રસ્તોની તો પથારી ફેવરી છે. આ સાધનો વાળાએ તો લોહી પીધું લોહી. મારા બેટા આખું શેઠા ઉપર ફેવરે છે, જમીની જમીન હોય. હું નટું છું તોનથી મારી નાખું, ખબર નહીં હતું મારી. મારા બેટા બસ પાડી જાય, આખું પાછું આખું પાછું કરીને આખા રસ્તાની પથારી ફેવરી. કને કેવું મારા આ રોડો ને બોડો ટ્રેક્ટરનો મારા બેટા ભાજી નાખીને ખાડા ખચ્ચા વાળો રસ્તો કરીને મૂક્યો છે. હા બેટા લોહી પી ગયા. હા, ત્યાં તારા કોમ હોય તું હોય, હું નવરો નહીં.
એ ઓમ આવજો. અરે થોડા આગળા થયા હોત તો.
તું હોય તારા કોમ છે, મારે નહીં કોમ. હોવા મારા બેટા બસ શેઠાઈ બૂમો જ પાડતા શીખ્યા ને તું કાકાને પાડી જાય.
એટલે નટુ કાકા, આ તો કો અમે.
થોડા પેલું રે એમ આગુ પાછું થાય તો.
આ શું હતું બોલ?
આપડે ટ્રેક્ટર તમારે કોક વેચવાનું હે?
ટ્રેક્ટરની તો વાત જ શું છોડ દે.
તાણા
તારે ટ્રેક્ટર નહીં હાલવાનું.
ચમ તા હું હાલવાનું?
ના, ટોલું ચેડી હાલવાનું છે.
ટોલું ચઈ ટોલું એટલે સ માથામાં આર્યું નહીં, આવું નહીં તાણા.
હોવે, એના પાછળ. અલે આ ટોલું નહીં, ટ્રેક્ટરનું ટોલું.
આ ટ્રેક્ટર નું ટોલું તો ભાવ મેક્યો
હોવે, એની કિંમત છે 75,000માં હાલવાનું છે.
ના, એટલી બધી નહીં, આમાં વ્યાજબી બોલો.
વ્યાજબી તો હું કહું.
તમારું ને મારું ને કહી દઉં હું.
હા કે
હા,
કે કે
આ તો ઉભા રહું, આ ભાઈને પૂછી લઉં એમને કિંમત બરોબર આ ભાઈને લેવાની.
આ પૂછી લે તું તારે, એ પૂછી લે, પૂછાપૂછ કરવી કરી લે.
હા ભાઈ, 39 ચાલશે?
ચાલશે.
જો નટુ કાકા, 39 રૂપિયા, 3900 હાલ દેવું.
એનો બે ટાયર ના આવે લ્યા.
અરે તો બરોબર, ટ્રેક્ટરની ટોલી અમે જોઈએ,
હોવે, તું ટ્રેક્ટર લેવા એમ નહીં, ટ્રેક્ટર લેવા ટાયર લેવા આવ્યો?
ટોલી જ લેવાની આપડે. નટુ કાકા, આ બધું છોડો અને માલ દો બોનું. લ ટીનાજી બોનું, એ આલે બોનું,
આવું છે.
બોનું આર્યું.
એટલે આ કેટલા હી?
હા, 20 રૂપિયા મેં 10 પાછા આલો, 10 જ બોનું આલવાનું.
હા, ઓ તારી મારા બેટા 20 રૂપિયા લઈને ટોલું લેવા નીકળે. લે 20 રૂપિયા આવ્યો છે બોનો હાલવા.
અરે નટુ કાકા, 10 રૂપિયા બોનું તમને આલો, હજી 10 પાછા આલો તો
અલ્યા 20 રૂપિયા, આ 20 રૂપિયામાં આવે શું લે? લે પકડ. આ તો તું ગોમનો છે એટલે બોલતો નહીં હું, નકર તને ખબર નહીં નટું છું હું.
પણ. અરે પરે પરે હળા હોય એના કરતા હાલો, નહીં હાલવું.
નહીં હાલવું. હા નહીં હાલવું. જો ના, આ 20 રૂપિયામાં કોઈ આવે નહીં.
હજી એક વખત ઉભા લ્યો કે યાર.
આ 20 રૂપિયા મારા છોકરો નહીં લેતો હાથમાં, ખબર પડે છે કે નહીં?
હાર હેડો તાન, હાર તાન પડે પડે હળવા દો તાન, તમારા ટોલા બોલા હળવા દો.
આયા હી 20 રૂપિયામાં ટોલો લેવા તો અહીં આયા છે શિખર. આ તો ગોમનો છે ને કઈ એકી દંતાળી ઓને ટોલું જ ફોડી નાખો. હા, કોમ કરતા નહીં, લોહી પીવા આયા મારા બેટા. હા, હું ટોલો લેવા નીકળ્યા છે.
હા, એ બોલ બા,
બોલો.
અમાર ખેતર બાજુ કઈ રીત ભૂલા પડે આજે?
એટલે આ એક ટોલું જોવા જતો, હારું ટોલું જોતું તું.
એવું? આ
ઓવે, તે ટોલું કોમ ના થયું તો હવે જવું ઘેર.
ઘેર નહીં જવું, ચા પાણી કરવા હેડો.
મારે મોડું થાય છે હજી.
તમારે ટોલું જ લેવું હોય ને, અમાર ભગત કાકા હી ને, એ તમને કોક સેટિંગ પાડી આલશે.
ઓવે, ટોલું જો. હા, કે ટોલાને મારે અર્જન્ટ જરૂર હે.
હા, અર્જન્ટ જ મળી જ, પાક્કું.
મળી જાય? મળી જાય. પાક્કું? છે બાન જવાનું હતું?
હેડો આ બાજ ભગત કાકા ઘેર.
એ બાન જવાનું?
ઓવા, એ બોની ચા પાણી એ કરતા હતા.
લેવડો. હું અભિયાન એ બાનથી જ આવ્યો, પણ હું પેલું બીજાની એરિયાથી આવ્યો હું.
એમનું પેલું જ ઘર હતું આ બાજ.
પણ હું વળી પેલા હતા, હું પેલા ની એરિયામાં જોયો હતો.
તમે હો ને તાન મળી જાવ ને, હેડો તમે ભગત કાકા ઘેર હેડો.
હા, લેવડો. હું બાઈક વાળું.
વાંધો તમે આયા તા, ફોન તો કરવો તો ને.
હું મારું ભૂલી જ ગયો, ઉતારમાં ઉતારમાં ભૂલી ગયો યાર.
ફોન કરે તમે પેલા તમે સેટિંગ કરી આલો.
એટલે બેસી જાઓ. હેડી નાખ્યો તમે.
હેડી જ આવશો.
રેડી લાવીએ તમે હેડો આગળ.
હા, તો તમે આવો, હું પોખું આગળ પેલા એકણ ઉભો રહો, બરાબર?
હા, પેલું જ ઘર.
આગળ આગળ પાડે છે.
હા.
મને તો એમ કહેતા હતા કે એક જ ઘર, આ તો ખાસો બધો ઘર હી.
આ તો ઘર ખાસા ભાવ.
શું ઘર હશે હવે? એ બાજુમાં યાર તમે ઘર.
બરાબર બરાબર આયો બોલબા.
એટલે તમે ઘર બતાવ્યું સારું હતું.
તમે તો કે એક ઘર, આ તો કેટલો બધો ઘર છે આ બાજુ.
આ રહ્યું ઘર,
આ રહ્યું હોય વાર.
એમ કોક હું વળી આ બાજુ સમજો યાર.
આ ભગત કાકાનું ઘર. હેડો
ના ના ભાઈ, હેડો. હા ને.
આવો બોલબા, ભગત કાકાનું ઘર.
કેટલે જવાનું હે? આયરું ઘર?
બેહો તમે બેહો.
બે
ભગત કાકા,
બેહો બેહો.
એ ભગત કાકા
હું હલે ચિયો આયો ભગત કાકા વાળો અત્યારે?
બહાર તો આવો.
અલે આ ઘરમાં કોમ કાજ હતું, હું હતું કે?
એક કોમ પડ્યું તું તમારું.
હા હા, શું કોમ પડ્યું તો? ટીનિયો બીનિયો દેખાય લે. ટીનિયા, ઓ ટીનિયા,
કાકા.
એ મહેમાન આયા, લોટો ભરીને પોણી પોણી પા.
હા
આવો રામ રામ.
આવો બેહો,
આવો આવો રામ રામ.
આવો
આવો
બેહો.
આવો રામ રામ. ટીનિયા પોણી પા, ચા તો હમણાં ઘડી રહીને મિલે, પેલું ડોબુડ્યું એ નહીં દોવા દે.
ચા બા નહીં બનાવી, બેહો પાણી પીએ. ચા બા નહીં બનાવી.
હા બેહીએ બેહીએ. આય કોમ કરી.
એક કોમ પડ્યું તું તમારું.
બોલો બોલો, પેલા પોણી પોણી મહેમાન ના પાવા દે.
હા,
જીગા ચમ આયા તા?
આ આપણા મહેમાન કોમ પડ્યું તું તમારું.
હા ઉવા ઉવા
આ ટોલું જોવા જ્યાં હતા પણ કોઈ હરખાઈ ના આવી ભાવમાં.
ઉભો રે. એ ચો જો તું ક્ષેત્રમાં જા, સોનો મોનો પેલા અંદર ચાર ખાઈ જાય હે ડોબો.
હા હા હા,
હા બોલો.
ટોલું હતું ને તમારું?
મારા નહીં ભાઈ, એક ભાઈબંધનું ટોલું હોય મારા માસ્યાઈનું, એના હાલવાનું હોય.
હા, તે તમારા જોડે હોય જોજો ને.
હા એ તો હું હાચવી લ્યો હો.
હા
તમારા મહેમાન એ મારા મહેમાન, કોઈ ચિંતા નહીં કરવાની.
બોલ બા, હેડો હું જઉં તાર માં કોમ.
હવ તમે નીકળો.
હેડો જીગા, હું જઉં.
હો
હા,
જેટલા જતા ટોલું બોલું જોવા તમે.
હું પેલા સગનલાલના તો જ્યો હતો,
એટલે આ સગનલાલના તો જવાય.
તો મને એક ભાઈને એકમ બતાવ્યું કે એમના તો પડ્યું હે.
સગનલાલ ચેવો માણસ છે.
ચમ ચેવો માણસ હે?
તમે બજારમાં જો, આજુબાજુ જો, સગનલાલનું કોઈ નોમ કે નિશાન નહીં. તમને ચાનું પાણીએ પૂછ્યું તું?
ના.
ના એવું તો નહીં પૂછ્યું, પણ અમને એક ભાઈને કીધું કે એકમ પડ્યું ને મારા ટોલાની અર્જન્ટ જરૂર હે.
એક નંબરનો મક્ખી ચૂસ છે. તમારે મારે જોડે આવવું પડે. મારા જોડે જે જોવાય એ બધું મૂલી આલું એમ હું.
એટલે પછી હું ઘેર જ જતો હતો ને પછી આરે મળ્યા તે હેડો કે પેલા ભગત કાકા આવી ને અમારા, એમના જોડે કે તમારું સેટિંગ થઈ જશે, કરી આલશે તમને ગમે તે કરીને ટોલું.
હા હા,
હું કહું હેડો તા નીકળ હવે.
એટલે આ ભગત ચેવો માણસ છે, આમ કોલસાની ખોણ હોય ને એવી એની ઓળખાણ હ. આજુબાજુ પોચ પંખોમાં પૂંખાયા ભગતરો. હજી તમે આ તો પહેલી મુલાકાત થઈ છે, ટોલું લઈ જાઓ ને, લેક્ઝરી લેવી છે તોય ભગતરો લઈ આવશે. તમે તો સમજો.
એવું હે?
હા
તો મને ખાલી ટોલાનું સેટિંગ કરે, મારે અર્જન્ટ જરૂર હે.
હા, ટોલું લઈ આલું, અર્જન અર્જન ટોલું લઈ આલું.
મારા રોજ જેનો તેનો ટોલો લાઈન માગવા હી અને રોજ રોજ પેલી એ થાય એના કરતી મને પોતાનું લઈ લઉં તો વધુ ના રહે, ચિંતા ના રહે મારે.
હું મારા માસીના ભણિયાને ફોન કરીને આવું હો.
હા તમે ફોન કરીને આવો, જલ્દી આવજો હો, પણ ભાઈ મારે મોડું થાય.
આપણે મોડું.
હારો ભોણો ફોન બોન ઉપાડતો નહીં, ટોલાનો જબરજસ્ત ગરાગ આવ્યો. ભોણો ચોય રમતે વળી ગયો છે. લાય લાય, મને મારા માસીના માસ્યાઈ કરવા દે ફોન. માસ્યાઈ ચો હશે? નંબરે હવે બેતારો આવ્યો ખું, નંબરે નહીં દેખાતો. હા, મળ્યો મળ્યો. હા હા હા, જઈ જઈ રિંગ જઈ.
હલો,
હાલો,
અલ્યા કોણ બોલી લ્યા?
તારો માસ્યાઈ બોલે, માસ્યાઈ.
અલ્યા ભગત બોલે છે?
હા હા, ભગત બોલ્યા, ભગત.
અલ્યા ચોકન છે લ્યા ભયા, તું તો દેખાતો જ નહીં.
લે અત્યારે આવું જરૂર હે, પેલું ટોલું હા કા વેચી માર્યું?
ટોલું?
હા, ટોલું ટોલું.
ઓલા ટોલું તો પડ્યું છે, તારા શું કામ છે વળી ટોલાનું?
તારા મેથી માર્યા વગર તારા ટોલું પડ્યું કે નહીં પડ્યું?
ટોલું પડ્યું છે ને ટ્રેક્ટરનું ને?
હા હા, ટ્રેક્ટરનું તાન બીજું તો નહીં જોઈતું હોય ને મારે.
અલ્યા હું ભગત ને હારી પટમ ઓળખું છું.
ભગતના તો ભલ ભલા ઓળખી હું.
હા, તે ભાઈ તું ક્યારે આવવાનો છે?
આ લાયો એકી ડોટે તમારા ઘેર.
હાય હાય, ખાસો ટેમ થયો, હાય.
ચાબા હારી મેલજો પાછા, કંજુસાઈ નો કરતા.
અલ્યા ચાની તો હું વાત કરે, તને વાળું પોણી બધું કરાવું, આય તો ખરો.
ના, તારા રોટલા ખાધા બહુ મોંઘું પડે મને.
અલ્યા તને મળે ખાસો ટેમ થયો, બહુ વરા થઈ ગયા.
આવું આવું મારા જીગર જાન, આવું મારા માસ્યાઈ.
અને તને મારો નંબર તને આલ્યો?
નંબર તો ભગત ભલ ભલા જોડે ખોરી લે.
એ હારું હારું, આય, હું વાટ જોઉં છું હેડ.
આયો શંકો આયો.
જલ્દી બોલાવો ને ફટાફટ, મારું મોડું થાય.
ને મારે મોડું થાય યાર, જવાનું મારે ખેતરમાં કોમ બાકી બધું.
અરે આવું તમે તો ચાલના જતા યાર,
વાતચીત થઈ જઈ હો, વાતચીત થઈ જઈ. એ તો મારા વાત કરવી એ તો વારે થાય. તમારે જરૂર હોય તો બેહો, નકર જતા રહો.
જરૂર હોય એટલા તો બેસી
હા
જરૂર એટલે
રહીએ.
તો બેહવું પડશે.
બે
હા તો બેહો તમે કેટલી.
હા, ગોટ ટપાઈને બેહવું પડે. જરૂર હોય તો બેહો, ને કઈ હેડી નીકળો.
ના ના, જરૂર જ છે.
હા તો બેહો.
હેડો તાન ભગત કાકા, ચા પાણી કરવા અંગાત જઈએ.
ના ભાઈ જીગા, મારે મોડું થાય હે, મને ટોલું લઈને મને જવા દે ઘેર, ચા પાણી પછી કરશું કોક દાડો, હાલ મારા જોડે ટાઈમ નહીં.
મારા પાસે ટાઈમ નહીં અત્યારે.
ભગા કાકા શું થયું કહો પેલાનું ટોલાનું થઈ ગયું નક્કી ફાઇનલ
ફાઇનલ એકદમ નક્કી.
થઈ ગયું હે ને?
આંબો
અને થોડું વ્યાજબી બેજબી કરાવજો પૈસા.
જાજો સુધી ભગત બેઠા ને તારજો સુધી તો તમારા ભાવ તાલમાં એવી હરખાઈ આવશે ને, તમે રાજી ના રેર થઈ જાઓ એકદમ.
હરખાઈ આ બીજું બસ, આપણે બીજું કોઈ નહીં.
કમ્પ્લેટ એટલે કમ્પ્લેટ હરખાઈ જ છે.
તે ચેબાન જવાનું હ હોત પછી તમને જોતા છે ને તો હાલે ચિંતા ના કરતો, પણ મને એટલું કામ કરી આલો.
જીએ હેડો આપણે.
ભગત કાકા, હું એ અંગાત આવું તાન.
લ્યો.
દૂધમાં મોસ પડે એમાં ડફ દઈને ડબકી પડ્યો. ભાઈ તારા નહીં આપવું, ટોલું સારું હોય એના માટે ચેટલા બધા મળ્યો ડોટો કરી રહી. મોડ મોડ મેર પડ્યો એની એમાંય તું આવી તો મેર આવે.
ચલો હેડશું હવે.
હા હેડશું આપણે બે જતા આવીએ. ટોલા માટે ચેટલા હરિયો ડોટો કરી રહી, તૈનની જરૂર નહીં, તૈન તરખેલ થઈએ, ટોલાની બધું ફેલ જાય આપણું.
એવું હે?
ઓવા બે જણા જ જોવી, તૈન તરખેલ થઈએ.
નેકળશું આપણે.
હા આપણે બે જણ નીકળીએ ને તમે આ મહેમાનને ચા પાણી કરાવો, અમે વળતા આવીશું તારે કરીશું ટાઈમ હશે તો.
હા, આવજો હેડો મહેમાન.
હેડો તો હેડો.
જો તમે જો અમે જઈને આવીએ બરોબર.
હારું હો.
લેવડો ભગત કાકા આપણે જઈએ.
હા
ભગત કાકા પડતા નહીં.
ના ના પડું યાર.
પણ પેલું ઘર હોય તમારે આપણા પર
મારા માસાઈનું ઘર આવી ગયું. તમે આ લીલી લેબડાની હરિયાળી તો જુઓ.
યારી બરિયારી તો સારી હઈ યાર. તમારા માસી કેટલા હી?
માસાઈ માસાઈ, ઓ મારું ઓછું મારો માસાઈ
મારો ભાઈ આવ્યો લ્યા.
તૂટે ના તૂટે ના મારા બાપા મને મહી નાખી.
રામ લખમણ નહીં તું. લ્યા તું શું જોતો બુડા? કેટલા દાડે મને ભેળો થયો. રોય નહીં, રોય નહીં, મને રૂંગો આવે છે મારો ભાઈ, રોય નહીં.
ઓ મારા માસાઈ,
મારો ભૈલો તું શું
મારા માસાઈ,
અરે મહેમાન, ઓ મહેમાન, ઓ ભગત કાકા કેમ રોવા લે આ બે જણા?
મારો માસાઈ ઘણા તારે ભેગો થયો.
મને તું
પણ રોવાનું ના હોય, રોવા હું લેવા?
અલે આ
મારો માસાઈ, મારો માસાઈ.
હા
મારો ભાઈ.
બસ બસ બસ, બંધ કરો બંધ કરો યાર, રોરો કરો.
અલ્યા ભાઈ 3-4 વર્ષ થયો મને મારો, તું ચો જ્યો તો? અમે
હું હમણાં કોમમાં ના કોમમાં બહુ પડે તો માસે, પણ આ બહુ કોમ હતું મારે.
ત્યાં માસિયાને ભૂલી ગયો તું.
કયો ધારા
હા હેડો હાલો, ચા પાણી કરી. હા
ચા પાણી પછી ઘરાક લઈને આવ્યો હું.
હાલું.
ટોલું તમારે હાલવાનું નતું, એના માટે ઘરાક લઈને આવ્યો.
ઓવા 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 ઓવા. આ તે આ હેડો બતાવું.
હેડો તે.
હા
એટલે આ મહેમાન કેટલા રહ્યા? હેડો કા આવી ગયું.
આયો ને આયો યાર.
આ રહ્યું ટોલું, જો કમ્પ્લેટ ટોલું. તું એ રવા દે, હવા બધી કમ્પ્લેટ છે, એને હલાય નહીં, હલાય નહીં. એ હોય ઉભું રહ્યું, હા ખાવા દે એને. આ ટોલું જોઈ લે પેલું તું.
પણ પેલા ટાયર ટ્રેક્ટર નો હારો હોય તો ટોલાનો હારો હોય.
અલે પણ આ તાર ટ્રેક્ટર નો નહીં તારે જોવાનો, તને ટોલું જોવા, ટોલું જોઈ લે કે
એટલે આ માસિયાઈ તો જોવાય નહીં દે હમુરદો.
તું જોઈ લે, જોઈ લે, જોઈ લે.
મહેમાન જોવાય રહ્યું એ ટોલું.
થઈ
ઓવા એ બે બેહા હા કા નહીં?
હાઈ ક્લાસ એક નંબર હે, એક નંબર.
જોઈએ કયું મોડલ હે?
હવે ટોલા મોડલ ના હોય, ટ્રેક્ટર ના મોડલ હોય.
ટોલાનું કેમ ના હોય? હોય ને
એ નંબર જોઈ લો કે
તમારા પાડા પાડીનું હું ખોમાં બરી ખાવાનું નોમ રાખો.
પડે.
સોના મોના મેર પડ્યો હન લેવાનું રાખો કે
શું કિંમત મેલી કયો?
હમણાં વેગરા આવો. માસી ચો શેતાન શેતારો વેગરા આવો કે આપડે ભાવતાલનું કોક કરો.
હા હા, આવ્યો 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 આવ્યો. આપણે 70માં છોડી દેવાનું છે.
70માં પોહાયા
હોવા.
ના ભાઈ, 70માં મને નહીં પોહાતું.
નહીં પોહાતું?
ના,
તમે આટલા ઉભા રહો, અમે શેટા જઈને ભાવતાલ કરીને આવીએ.
એવું હે?
ઓવા હો,
અલ્યા પણ 70 કીધા એ ને.
હેડો કે ભાવતાલ કરતા આવીએ.
આ મારા બેટા હે.
માસ્યાઈ મારું કેવું મોનો, હું કહું એ હોભરો.
હા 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 બોલ.
બાપડો ગરીબ પરિસ્થિતિનો આ, એનું દવાખાનું, એના છોકરાનું, એના ભણતર ગણતરનું બધું હું પૂરું કરું છું.
એવું? હા ના હોય.
તારો માસ્યાઈ એટલા તો ચો હ,
આમ તો દિલદાર ખરો તું.
તમે ખાલી એના મોઢા હમું તો જુઓ.
હા જોયું, દાઢી કરવાના પૈસા નહીં ને.
તારા હવે તમે સમજીને ભાવતાલ કરો.
હા જોયું તો ખરું.
એનો છોકરો ક્ષેત્રમાં હેડીને જોઈ એટલા ટોલું લેવા આવ્યો હ.
બરોબર.
તમે સમજીને ભાવ કયો
હા પણ તું મને કે એને કેટલા સુધી પોહાય છે?
તમારો એના ન તો પોહા તી પોતરી ઉધી.
હા પોતરીમાં તો કાઠું પડે.
હવે મારા હોમું ના એના હોમું જોવો, કારણ કે એનું બધું હું પૂરું કરું, છોકરાનું દવાખાનું, ભણતર ગણતર બધું હું પૂરું કરું છું.
બધું તું જ કરે તો તારા જેવો બિલ્લો ના જોયો.
તારા તારા
લે હારો, તારું મન રાખવું તારું.
પોતરીમ નક્કી
તું બિલ્લો થઈ ગયો તો હું એ બિલ્લો થઈ જાઉં.
નક્કી પોતરીમ.
પોતરી નહીં,
પોતરી બરાબર, પોતરી બરાબર
38. મારી તું મારું મન નહીં રાખે તો ગળાની શોખન.
બરાબર નક્કી.
હા નક્કી. હા 38 38 ભાઈ ચા.
બોલીને બીજું નહીં બોલવાનું. હારત પટાઈ નાખે એક મકા, એક મકા જવા દે. નક્કી કરી નાખ્યું કમ્પ્લીટ.
કેટલા કીધા?
એ 70 60 ના બધું કહેતા હતા, પણ 48 નક્કી ફાઇનલ કરી નાખ્યું.
હા, 48 નક્કી કર્યું?
હા નક્કી નક્કી.
નહીં પોહાય હારું 48.
લે ભાઈ, તમે એના ઘર હમું જોવો, ઘર આગળ ચેવું પડ્યું, બધું ઘરનું બાયણું નહીં, પાછળ મોભારો નહીં, પથરો તૂટી ગયો, બધું હું પૂરું કરું યાર. આખા મહિનાનું બધું હું કરું છું યાર.
બધું તમે પૂરું કરો. આ તો ડીલ ફાઇનલ 48માં. ચલો ફાઇનલ.
નક્કી. હેડો હાલો તાલી ફાઇનલ.
હાલી તાલી લ્યો તાન, બસ ફાઇનલ. જો કહી દો વાત.
બે વાટ્યા.
એટલે આ મારા બેટા ભાવ કહી દીધો અને એટલે આ ટોલું હવે જોયા વગર અમા અમા બે જણા.
એ આયા આયા, ટોલું તો હરખું જોવું પડે કે નહીં?
અરે જોયેલું જ છે તો તે કીધું ને હાલ દીધું. મેં ચિંતા કરે નહીં. મહેમાન ગમ્યું કે ના ગમ્યું?
ગમ્યું ગમ્યું, Complete complete.
રૂબરૂ કમ્પ્લેટ. બસ તાણ હવે ચિંતા નહીં કરવાની. હાલ દીધું.
અરે નટુ કાકા, આની મીટિંગ થઈ રહી છે.
હા ભાઈ. એટલે આ મીટિંગ તો બરોબર. આ પેલું ટોલું હાલ દીધું. આ મારો માછે આવ્યો હતો અને મહેમાન હતા, મહેમાન હાલ દીધું.
હા હા હા, તે શું ભાવ આલ્યું?
પાતાલ હું ના કરું નક્કી.
એ મહેમાનનું મોઢું જોઈને માણસાઈ જોઈને આલ્યું.
હેરો છે મને એમ કે મહેમાનનું મોઢું જોઈને આલી.
મહેમાનનું મોઢું જોઈને આલ્યું
મહેમાનનું મોઢું નહીં, એનું ઘરનું હટાણું મારો માછે ના ના ઓ આને હાલી દીધું કમ્પ્લેટ.
એવું. મહેમાન આયરા મહેમાન મહેમાન જ ખાધા પીતા ઘરના લાગે ને.
ઓય મહેમાનને હાલ દીધું.
મને તો એવું લાગે કે તમારા માસ્યા નહીં મહેમાન પૂરું કરતો છે.
ના ના, મહેમાનને હાલ દીધું. કેટલો દાઢી કરવાના પૈસા નહીં,
એ તો હાલ તો એમના તો વાધા છે.
આધા નહીં, હાલ દીધું એને કમ્પ્લેટ.
હા આ તો શું ભાવ આલ્યો?
માછાઈ આવ્યો તો તે હાલ દીધું એને. અરે એને હાલ દીધું 37,000માં.
એ છે મોને આવું કે મેં તો પૂરા 48 આલે.
37,000 માં.
હા, આના છે મારા ત્રીમ કે હે.
હે આ તેમ તો હું 39,000 હાલતો તો એનું હું
કબાબમાં અડ્ડી આવી જાય. બે મકાથી થોડું થોડું ફાવતું તો એમાંય બિલાડી લાવા મારવા જાય કરી.
માછાઈ પૂરું કરે અને ગરીબ છે એ,
ગરીબ તો જો અટ્ટા કટ્ટા હે, એવું ગરીબ હોય.
એટલા હાલ દીધું મેં.
એ કાકા, તમે ગરીબ કેને કહો?
અલ્યા મારો માછાઈ કહેતો હતો કે તમારા ઘરનું અને તમારા ઘરનું આ હેઠળનું એ મારો માછાઈ પૂરું કરે.
શું કીધું તમારા માસીએ? એ હું મને કહેતો છે.
કારણ
આ તો એ તો હું તો ઉપર તમારે એ તો મને શું કહેતા હતા કે મારા માસી હાવ ગરીબી, કે બાયણાનો ઠેકાણો નહીં, પતરાનો ઠેકાણો નહીં. મેં તો 48,000 રૂપિયા પૂરા આલે. હા,
અલ્યા મારો બેટો કોને શું કરું? આ બે ઓદરો ભેગું, બે બૈલાડીઓ ભેગું ઓદરો ફાઈ ગયો અને કોલસોની દલાલી હાથ કાળા કર્યા, ફાઈ ગયો મારો.
તો મેટ નેટ મેરાય તો ફાઈ જ જવાનું હોય ને. જો મારા ન મારા ઉઠી મિલી જાણે કટાકટ કટાકટ.
અને એક તો ભાઈ એમ કહેતો હતો, એ ભગત વાત તો આ બાજુમાં આવો. અને એ તો એમ કહેતા હતા કે મારા માસિયાનું હટાણું બટાણું દવાખાનું બવાખાનું બધું કે હું પૂરું કરું, કે હાવ પરિસ્થિતિ એવાની હાવ ખરાબ.
ના હોય
અને મેં તો એટલા 48,000 રૂપિયા પૂરા આલે એમને.
અલ્યા તો પછી આ 10નું ગાડીયું રાખ્યું કને?
એમને પૂછો.
મારો બેટો આ કોને હવે હું છોડવાનો નહીં. માસ્યાનું માસીનું માસ્યાનું કરવા આવ્યો આર્યો.
અને મને એમ કહેતો હતો કે અટાણું બટાણું હું લઈ આલું.
ના છોડવો ના તો
લે રેવા
અરે નટુ
ઉભા રહો, મારવા નહીં,
દો,
પાડી દઉં વાત તો.
મારશો નહીં, મારશો નહીં, ઉભા રહો.
તમે આખો પેલા હાલ
લે રેવા દો.
પ્રોબ્લેમ સોલ્વ કરીએ, મારવા નહીં.
મારો વાતચીત હું કરે?
પેલા વાતચીત કરી લ્યો. પણ હગો જ છે તમારો માસ્યા જ છે.
અરે માછાનું કરી નાખે ના તારે મારી નાખો ધોનથી.
અરે એ તો સમજ્યા હવે થોડું તો સમજ્યા એવું તો.
તમને તો ખબર, હા તમને ખબર નહીં.
અરે નટુ કાકા
ઉભા રહો, ઉભા રહો. આવો તો માસે રાખ્યા તમે.
પણ આવ્યો તો આ 2.5-3 વર્ષે આવ્યો અને મારો બેટો મારું ગાડીયું કરવા આવ્યો છે.
હા હા એમને જોજો હગા તમે નીકળો.
મારું ગાડી
અલ્યા મહી નાખી લે, અરે મહી નાખી લે, મહી નાખી. રવા દો, રવા દો,
હગાન લઈ જાઓ, હગાન લઈ જાઓ.
થોડો મહેમાન
એમને જવા દો. મહેમાન
ટીનાજી
મોટ મોટ
આગળ લઈ
હા,
હગાન લઈ જાઓ, ટીનાજી
જાઓ, કાકા આગળ
હું મેં લેવું.
આપણે હગાન લઈ
લઈ જાઓ.
મોટ મોટ બચ્ચું મોટ મોટ.
જો નટુ કાકા, હું તો તમને 39,000 રૂપિયા હાલતો હતો, પણ તમે 37માં પતી ગયું.
અલ્યા મારો બેટો હું કે મહેમાનના ઘરમાં ખાવા નહીં, દાઢી કરવા પૈસા નહીં, અટાણું હું પૂરું કરું એટલે મેં આલ્યું ને.
પણ એ મહેમાન તો જોવો, એ કેવા લાગે મહેમાન તો યાર, એવાના ઘરનું પૂરું કરતા હતા.
મારો બેટો મારું હા સારું થયું તું દશા આવી ગયો, નકર મારું આજ ગાડીઓ પડી જત ને મારો બેટો મારું માસિયાનું કરી નાખતે. જિંદગીમાં કોઈનો વિશ્વાસ ના રાખવું હવે.
ભગવાન નટુ કાકા, હજુ કોઈ
જો નટુ,
હા હા,
ઢોળાણું નહીં. હું એમને બોલાવીને હું બોલાવું પણ મારતા બારતા નહીં, શાંતિથી વાત કરીએ, બરોબર?
ના નહીં મારું, નહીં
એ
આ
મારું, નહીં મારું.
ટીનાજી, મહેમાન વાળા લઈને આવો, શાંતિથી પટાઈએ આપણે,
શાંતિથી પતાવવાનું આપણે,
હા
કોઈ મારવા
શાંતિથી પતાવવાનું.
હા, પટાઈ દઉં.
બારવા નહીં. પૂછીએ કે એમને ચમ આવું કરવું પડ્યું, શું તકલીફ પડી, બરોબર?
હા,
જો બોલવા આયા.
આવો ભગત કાકા, આવો. નહીં મારી,
મારતા બારતા નહીં હો.
કોઈ ના
નહીં મારી, નહીં મારી, આ બાજુમાં આવો. એ આ બાજુમાં આવો, આ બાજુમાં આવો. નહીં મારી.
અમાર જોડે આટલો ઉભા થઈ જો.
જો ભગત, તું માછાઈ એટલે તને છોડી મૂકું, નકા એકી અડબો ત્યાં દોત રોડ ઉપર પડ્યા હોય તારા, તને હજુ મારી ખબર નહીં.
હા હા, દોત લે માસે ના થવાનું થઈ ગયું.
અને આ બધું તું ચોઈ શિષ્ય છે.
પણ આ તમે હું આવું લે,
આ દલાલીમાં દલાલીમાં તારા બૈડા ફાટી જાય લ્યા.
ઉભા રહો કે મારશો ને, ના તો પાડી છે તમને કે મારતા નહીં.
અલે આલે ના પાડી, તમને કીધું નહીં.
આપણે કરીએ વાત, શાંતિ રાખો કે.
હા, બૈડા ફાટી જાય તારા.
શાંતિ શાંતિ નટુ કાકા, શાંતિથી વાત કરો.
જો બોલાવે મારતા બારતા નહીં હો.
ના નહીં મારે.
હા, મારતા બારતા નહીં.
હા બોલો, હા બોલો.
હવે મારી વાત સાંભળો, ચમ તમારે આવું કરવું પડ્યું?
લે મેં કીધું ઓયથી લઉં, ઓયથી લઉં, તોથી લઉં, આ બધું ભેગું કરીને સારી ગાડી લાવીને બજારમાં ફરતો થઈ જાઉં.
હા, પણ મેં તમને તો વાત નથી કરી કે તમારે પોચ પછી જોતા હશે તો હું તમને આલ્યો.
એ જુદા લેવાના હતા ને એ જુદા લેવાના હતા, એમાં ને એમાં મેં કરી નાખ્યું.
હા, મારો બેટો દલાલીમાં હાથ કાળા કરવા નીકળ્યો છે. કોના લ્યા તું દલાલીઓ કરે નહીં, બૈડા ફાટી જાય અને તારા હું એકી અડબો તે તારા દોત રમતા કઈ નાખે
આ રેડ. હા નટુ કાકા, શાંતિ રાખો.
આજ પછી કદી દલાલી નહીં કરું, મજૂરી કરીને ખવાય, પણ આ સુધી કોઈ દાડો હરામનો રૂપિયો હું નહીં લઉં.
એ મારી વાત સાંભળો
અને ફૂટી નીકળશે.
હા,
ભગત, આવું હરમનું ખાવાનું તો હાથ ઉગલું ખરેખર ફૂટી નીકળે છે. આવું જિંદગીમાં હરમનું ના ખાવ, મહેનત કરીને ખાવું,
હવા હું નહીં લઉં, હવા હું નહીં લઉં હો.
સારું,
કદી ના લેવું.
એ ભગવાન, કદી હરામનો નહીં લઉં.
તમે જ હાર, તમે જો ટીનાજી લઈ જાઓ અમને.
સારું, તમે જો હવે લઈને.
અને વળતો આ બાજુ આવતો નહીં.
નહીં આવે નટુ કાકા, નહીં આવે.
તારા હું મારા બેટા મારું વાડું કરવા આવ્યા હતા, આ તો દશા તું આવી ગયો મારો ગમે તેવો તો મારા ગોમનું.
અરે ઊંચાલી માજી તું મેં.
અરે તને આલી દીધું તા, હું રાજી થઈ ગયો, આલી દીધું જા.
હા હા,
પણ ભાઈ 20 રૂપિયા લઈને ના આવતો, એ પૂરા પૂરા લઈને આવજે, ને તારા પગ ભાજી નાખે.
એ તો બોનું આલ્યું તું એ.
હા, તને ખબર નહીં, નટું છું હું, મોટો ના મોન આલું, નેનો તો અડબો થાવું.
વાહ મારું બેહોલા.